એમ થાય લેસન લસી નહીં કોઈ?
હા, લખ્યું બધું લેસન તો.
તમે તો એક દાડા પૂરું રાખતા જ નહીં રે.
તો લખવું જ પડે કે સાહેબે લખવા આલ્યું હોય તો બધે.
આપણે કોઈ બીજું નાહવા કોઈ આવી લાગતું નહીં.
આપણે બેહા એટલે કરે તને આવી એટલે કરે બેસી જાય હેડો.
હા, બધા આવશે હેડો. અમે લેસન લાવીને સાહેબને કહેજો મત ના.
નહીં કહું તો મારે લાવી છે ને આપણે બધી.
અને તમે સાહેબ ભૂલી ગયા તો લેસન યાદ કરીને આવજો મત રાપા.
હા, નહીં આલું.
બીજા બધા ચાલી આવશે.
આવશી હવે તો બેહો ખાલ તો આપણે
લેસન તો લખવું નહીં, ખાલી એમની વાત જોવો, ફોટા જોવો મારે ખાલી ચોપડા.
જોઈએ જો તને ફોટા આમાં લખેલું છે બધું.
હા, તમે જે લેસન પૂરું જ રાખો છો ને, તમારે બીજું શું કામ છે? તમારે તો હોશિયાર ને હોશિયાર રહેવું છે.
લેસન તો લખવું પડે કે.
આમાં બોર્ડ જેવું સોળા જોવો ખરા ખરા ચોપડી નવી લાવી છે.
આ એ નવી જ છે જો, નવી જ છે.
નવી છે.
એટલે દિલુભા, તું કેમ કાલ નતું આવ્યું?
હા, મારા મામા ઘેર ગયો હતો.
મોમો હમણાં તમારો મોમો ગાઈડ નાખી સાહેબ જુઓ ને, તમે મુર્ગો બનાવીને કહેતા હતા.
કેમ?
તમે કાલ નતા એટલે
મારા મામા ઘેર જવાનું હતું.
એવું છે એમ?
હોવે,
તો પણ સાહેબ તો મુર્ગો બનાવ્યા વગર નહીં રહી પાછા.
હું લેશન નહીં લાવ્યો પાછો.
અમે શું લાયા હતા? અમિતને એમ તો કરતા નહીં લેજન તો.
એવું છે?
હવે થોડું લઈશું એમ તો વધી ગયા એવું તો.
હું હોય છે લેશન કઈ આવો બેઠે બેઠો.
ઓહો, આવી ગયા.
હું આવી ગયા, તમે ક્યાં ના બેસી ગયા છો? હોય હોય હતા હું નાઈટ નાઈટ
અમે વહેલા, અમે તો હોશિયાર માણસો ખરા કે.
તમે કેમ આટલા મોડા આયા?
રોકાણા હતા હું.
હો, મોમાં ઘેર
મારા મામા ઘેર ગયા હતા.
હું તો આગળ બેહું, મારે તો લેસન બતાવવાનું સાહેબ ને પાછું.
ગયા. લેસન નવી લખી ના?
અડધું લખ્યું, અડધું તો બતાવી ગયું કે
અલ્યા, હું એકલો જ મરી જાય એવું લાગે મને તો.
મોજ લસ્યું જ નહીં, મોજ લસ્યું જ નહીં.
હા, ઓને ના લખ્યું હોય ને એ તો બધું પૂરે પૂરે હોય, તમને ખબર
મારે તો લખેલું પૂરું.
તો હું હાલ પૂરું કહી નાખું, હમણાં અડધું લખ્યું
નહીં. અલ્યા, કોઈ પૂરું કરે હું સાહેબ દિવસ તમે તો અમે કોઈ લખ્યું નહીં.
તમે પીવો છો, તમે લખ્યું?
છોકરો આયા કે નહીં આયા? છોકરો,
જય માતાજી સાહેબ.
જય માતાજી.
સાહેબ,
છોકરો, જય માતાજી.
જય માતાજી.
સાહેબ, ગુડ નાઇટ સાહેબ.
ગુડ નાઇટ સાહેબ.
ગુડ આફ્ટરનૂન સાહેબ.
એટલે ગુડ મોર્નિંગ આવે લે, હું ગુડ નાઇટ કહો છો?
તમે એવું શીખવાડ્યું, અમે તો યાદ રહે છે.
શીખડાય તમે શીખડાતા જ નહીં કોઈ.
તમારે યાદ આવે.
સાહેબ, શાંતિ કે મજા?
બસ શાંતિ છે.
સાહેબ, આ તો મૂડ લાગતું નહીં તમારું.
મૂળ તો અમાર તો શેનું હોય તો સાહેબ લાવડા હાજરી પૂછજો.
એ રાધે બોલો
પૂર્વજ.
સિંહ, Dilawar Singh,
Yes sir.
Yes sir.
Hemtal Singh,
Yes sir.
Tapu.
No sir.
ચમ નો સર નહીં આ?
ના,
નહીં આવ્યો.
ચમ આવતો નહીં રે?
મોતો નહીં સાહેબ.
Jitubha, Rohit Singh, Sunny,
Yes sir. Yes sir.
Rajesh,
હા સાહેબ,
બે હતા. કેટલા જણા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ જણા છો. એક, બે, ત્રણ, ચાર. એટલે સાહેબ ચાર જણા છો ને હાજરી તો આઠ જણા બોલે છો.
અમારું ખબર
આ ડબલ ડબલ કોણ બોલ્યું છે?
ખબર નહીં.
કોઈ બોલી સાહેબ, તમને નહીં હોય તો કોણ છે તે બોલે.
કોઈ બોલ્યો કોઈ બોલ્યું જ નહીં.
એમણે હાજરી પૂરા સાચું બોલો, કોણ બોલ્યું છે?
લે આ તો મરાસી. રાજુ.
હું નહીં બોલ્યો,
જે બોલ્યું આગળ આવી
રાજુ.
હું નહીં બોલ્યો. દિલુભા, તમે મારો રાવો છો.
કોણ બોલ્યું? સાચું બોલો.
રાજુ.
બધાને મારવો પડે. હા, શું બોલું છે? હાથ આગળ કર.
હું આગળ નહીં કરું, હું બોલે જ નહીં.
હા, હાથ આગળ, આ હાથ આગળ કર, હાથ આગળ કર. લ્યા, હાથું પણ હાથું બોલતા નહીં.
સાહેબ, હું ના બોલ્યો પણ.
હાથ આગળ કર, હાથ આગળ ને બેડમ છોડ્યો મેં.
ના, હું ના બોલ્યો પણ.
આઠ જણાના હાજરી બોલાવી છે, ડબલ ડબલ હવે કાઢી છે.
પણ દઈ તો
આ દિલુભા કહી દીધું બસ.
લેસન લાવો, લેસન લાવો, અડજો આજનું બધું.
મારે
ટોટી પહાડ જ રાખવું પડશે ભાઈ તો.
બરોબર છે
બકો આવે મારતો.
સાહેબ. મારો જોઈ લેજો લેજો અડધું બાકી છે પણ સાહેબ, તમે પહેલથી કહું
લાવો અડધું ઓમલા ઓમલા, અડધું નહીં ચાલે.
સાહેબ, ઓન ચેક કરો.
મારે તો બધું લખેલું છે.
અડધું લે તારે આખું બાકી છે. એક પત્તું ભરેલું છે અને કે અડધું બાકી છે.
હા, તે અડધું જ શું કર્યું?
ના, લેશન કર દે, હાલ હાલ કર દે. તમે તમે પેલો ગાય પર નિબંધ લખવા લેશો?
હા સાહેબ. ના સાહેબ, નહીં લેજો સાહેબ.
ચમ નહીં લેશો?
હું નિમલ લખવા છે સાહેબ, ગાય દોડી હેડી શું કરું?
હા, એટલે ગાય પર તો સીવી ના નિબંધ ગાય પર લખવાનું હતા.
ગાય દોડી હેડી તો સાહેબ જોઈ તો લખવું પડે કે
એટલે એ સમજી છે કે નહીં લે ભાઈ?
એટલે હું ગાય દોરતો તો ઊભો બધું.
પણ મને શું ખબર સાહેબ, ગાય પાણી જઈને કીધું એટલે હું એવું કરું
પણ સાહેબ, તારે ચોખ્ખું કેવું પડે કે
એટલે આ તો ઠોઠ નીકળ્યો. બોલા છોકરું લાવી તા જોવા દે.
અસલી ગાય વાત નથી આવી.
તો
અરે ગાય વિશે નિબંધ લખવાનો હતો.
ગાયના વિશે કાંઈ નિબંધ લખવાના, તમે ગાય પર ચડી ગયા હતા સીધા.
એમ નહીં. હા ભાઈ,
પણ હું તો ગાય પાણી જઈને લખવા છે, પણ ગાય દોડી હેડી.
હાથ લે તાર, હાથ લે, હાથ લે.
હાવ
સાહેબ હવે હવે સાહેબ
ઊભા લખતો નહીં તું, પકડ. યમતાસિંહ લાવો.
લ્યો સાહેબ.
હવે તો પૂરું હે રાજુ, આ તો પૂરું જ રાખે છે.
તારે પણ લેજન ગયો કોઈ બાતા જ નહીં ઘેરે.
હા,
એવું
આમ
આ છોકરો
છે,
કરીને ટોટી લઈને બેસી જ ઘેર પાછો.
છોકરો હોશિયાર છો ભાઈ, બહુ સરસ, બહુ સરસ.
મારો આખો જ જાત તો.
આપણે
તારું લેસન લઈ દીધા.
હું મારા મામા ઘેર ગયો સાહેબ,
તારો અમારે ઘેર તાર લેસન કાલે આલ્યું તને ખબર નહીં પડતી?
સોપડા ન લઈ જઈ કણ
ચલ નતો લઈ જાઓ કાલે. તું હશું કાલ તો આવ્યો જ નતો.
નતો
તો કાલ મુર્ગો બનાવવા નતા ગયા? બનાવો કે થોડી વાર.
આવ્યો.
તો મુર્ગો બેન, તું ચાલી મુર્ગો બેન તો કોણ બનશે?
કે હું કા મુર્ગો બનું?
હું બન્યો તા લેસન તું નહીં લાવ્યો.
મોદી બનું, હું મુર્ગો નહીં બનું.
મુર્ગો બેન હોમો બોલે, આ હોમો બોલે છે. ઊભો થા. હોમો બોલતા છે મુર્ગો બેન. એવી રીતે બને મુર્ગો
દિલુભા મુર્ગો બનાવે.
હે, મજા આવી ગઈ. જોવો જ ખરા.
બોલાવા બે જાવ.
પાડ નહીં પાડજે.
હા કમિશનર સાહેબ.
ઓમાય ઓમાય, શેમ આટલો લેટ આવ્યો છે?
સાહેબ, આ પૈસા ખોઈ જાય બે અથવા પેલે બે રૂપિયા ખોઈ જાય.
શું કહો ગયા? બે રૂપિયા ખોવાઈ ગયા. તું આટલે મોડો છે? મારે કલાક લેટ છે. ઘણું કરતો તાર શું ગોત્યા તો જડ્યા બે જાય હવે તારે વહેલું આવી જવાના.
સાહેબ, પૈસા નતા માંગી, બે રૂપિયા હતા. ચોકલેટ ચોકલેટ ખાવા આવ્યા હતા. એટલે ના.
હવે પૈસામાં કોઈ જરૂર નથી તમારે.
સારું.
સાહેબ આ તો ભણાવજો તમે, શું ભણાવજો
હા,
રમાડો સાહેબ.
શું રમવું તમારો વળી?
તમે? જે રમાડો રમાડો કે
પેલું ફરાર ઉડે ને એવું કેવરો રાવ સાહેબ. પણ
હા.
પેલો
દીદાર બે જાય હવે.
સાહેબ નું રમાડો કે ચટી ઉડે ફર, એટલે બે ઉડે ફર, એવું કોક.
બે તો ના ઉડે, પણ
એટલે બે તો ના ઉડે લે.
હા, એમ નહીં, તમારા ગેમની વાત છે એમ.
તમને આવડતું નહીં એ વાત સાચી. મોય બે આવે છે, પણ
તો બે તો ના ઉડે.
એટલે એ કહું છું
મોય બે આવે છે.
ફરળ ફરળ પછી રમાડું તમને. પેલા એકલી બોલાવડો.
એકલી.
હા, તમે આવડે છે કે ચેક કરવું પડશે મારે?
હા, તો ચાલુ કરો, હોય ચાલુ કરો સાહેબ.
ઉભા તો દીધા, લેશન બેશન કરતા નહીં.
લેશન ના કરી.
એકડી બોલો. એકડ એક ઓ ઉતવાળું બોલ લ્યા.
તગડ ત્રણ નવ.
હું તગડ જાય બે જા, તું બે જા, કોઈ આવડતું નહીં એમ તો ઉભો થા, તું બોલ.
મને તો સાહેબ બોલતા જ નહીં આવડતું.
હોશિયાર છે તું, બોલ, તારે બોલવું પડશે.
હોશિયાર છે પણ નહીં આવડતું કોઈ.
ઉભો થઈને બોલ.
એ તો સાહેબ લખવામાં જ હોશિયાર છે,
ઓવે
લખવું હોય તમે
બોલવામાં નહીં હોશિયાર.
આવડતું કોઈ નહીં, આ તો લખે જ છે.
લેસન આલો, હું લખીને લાવ્યો.
રાજુ મસ્ત બોલશે.
હા, ઉભો થા, તું બોલ જલ્દી.
સાહેબ એકડી બોલાય.
એકડી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
એ એ હવે લે, હવે કેટલી સ્પીડમાં બોલીશ તું તો?
સાહેબ એકડી બોલવાનું તો કીધી.
લે, આટલી સ્પીડમાં બોલા મને ખબર નહીં પડતી હું બોલી તું.
એટલે આ હારે રાગી રાગી બોલતો, હું કીધું સ્પીડ બોલી નાખું.
બે જા તું, બે જા. રાહુલ, તું ઉભો થા. બોલો એકડી.
એકડ એકો પોચડ પોચો.
એ શું ડાયરેક્ટ પોસો પોસો શું આવી ગયું?
ચો ઉડ્યો, અરે ચો ઉડ્યો પણ
સાહેબ, આ એકડી
હા,
અગિયાર જવાબ વાળો માણસ છે.
એકડી જેવું બોલું સાહેબ.
અગિયાર જવાબ વાળો માણસ.
એકડી જોઈએ પણ બીજા શું છે? બે ત્રણ ની ચાર બધા જોઈએ.
સાહેબ, એકડી લખેલા જ નહીં.
એ તો સાહેબ ઉડી ગયા છે.
ગોહાઈ ગયા આવી જાય.
બે જ તારા બોઈ ગયા.
બે જ.
સાહેબ, એકડી પૂછ પૂછ કરે સાહેબ, બીજું સારા પ્રશ્ન પૂછો કે આવડે એવા.
તો હા, તું તો ઉભો થાય, તારો એક પ્રશ્ન પૂછો, ઉભો થા.
હું બીજું પૂછો સાહેબ.
હા, બીજાને તને જ પૂછો, ઉભો થા. ગાય પરથી બધા આવ્યો તો હવે ગાયને કેટલા પગ આવી ગઈ છે?
હા, ત્રણ.
શું ત્રણ ચોથો જોઈ ગયો?
સાહેબ, હું તો જોઈ ને સાહેબ, ગાય દોડી હેડી હતી.
શું દોડી હેડી તો
એટલે સાહેબ નિમન નતો, તમને ખબર તો છે.
મને ખબર જ નહીં ગાયને કેટલા પગ આવી.
એટલે દોડી હેડે મને હું જોવા જતો રહ્યો.
એટલે ઘેર તમારે ગાય જ નહીં?
ના.
હળો, બીજો પ્રશ્ન પૂછું. હાથની ઓગળીઓ કેટલી આવી? ઓગળી વિશે કરો કેટલા આવડતું હોય?
શું કીધું સાહેબ?
હાથની ઓગળીઓ.
હાથની એના હાથની વગર કેટલી
એ નાથની.
ઉભો થા તો.
તમ સાહેબ, તમને નહીં ખબર થારો ઓગળે કેટલી છે?
ચલો, મને નહીં ખબર છે, વાત કરી તું તો.
તો તમે સાહેબ અમને એવું પૂછ્યું એટલે.
એ તો તમારે ખબર છે કે પૂછું કોણ જલ્દી.
ચાર.
એટલે સબ ચાર.
ચાર. સાહેબ, એક તો અંગૂઠો હોય કે?
એટલે સાચી વાત છે ને, એક તો અંગૂઠો હોય, બે જોડો તારા.
તો સાહેબ
સાહેબ એ શકી આયા હતા આવા નવા.
સાહેબ એ છોકરા જેવા જ છે પાછા.
આપણે હોશિયાર છે
એટલે આ છોકરા તો
મેટ્રિક કઈ ના મેટ્રિક.
હમ
સાહેબ આપણા કરતી ગોડા છે હો સાહેબ.
એની વાત તો એને સાચી છે.
સાહેબ, હું હોશિયાર છું કે નહીં?
હોશિયાર હોશિયાર.
હા, તો તાણ
હા, લેસન જ નહીં લાવતો.
હોશિયાર જ આ તો હોશિયાર છે.
સાહેબ, વાંધો પૂછો હવે.
હેડો, બીજો પ્રશ્ન આવો.
હા બોલો સાહેબ.
હા, બોલો સાહેબ.
સૌથી વધારે વરસાદ ચો પડે છે?
સાહેબ હું
બધાને આવડે છે?
બધા આવડે.
સાહેબ હું
તું તો બોલી રહ્યો, તું ઉભો થા. રાજુ બોલ.
સાહેબ જમીન ઉપર.
હા, એટલે વાઈન અરે મને ભણાવે, હું એને ભણાવ, બે જોડો.
જમીન ઉપર. કમ્પ્લીટ નહીં સાહેબ?
કમ્પ્લીટ હવે બે હતો.
તો બીજે ચો પડે તાણ?
જમીન ઉપર, જમીન ઉપર જ પડે.
જમીન ઉપર જ પડે કે?
એટલે એ નતું પૂછ્યું મુએ, શિયા રાજ્યમાં સૌથી વધારે વરસાદ પડે એમ.
તો
પણ જમીન ઉપર પડે પેલા.
સાહેબ, અમે તો સાહેબ અમે મારા ગોમ જ જોયું નહીં સાહેબ, એટલે રાજ્ય શું જોવા સાહેબ?
કોઈ તને કોઈ કહેવાય જ નહીં. બીજો પ્રશ્ન હવે તમે કહો, હું પૂછું કહો.
સાહેબ, હું ખાવા વાળો પૂછો સાહેબ.
છોકરો, ઠંડીમાં શું વસ્તુ ખવાય?
હા
ખોરાક
સાહેબ, ઠંડુ બધું ના ખવાય સાહેબ?
બધું કોઈ પણ
સૌથી સૌથી વધારે
સાહેબ મને આવડે છે.
કોને પૂછવું હવે? તું ઉભો થાય શું કહેવાય?
મું
હા,
ગરમ મસાલો સાહેબ.
કેમ ગરમ મસાલો?
તો સાહેબ ગરમ ગરમી પકડે કે સાહેબ શરીરમાં?
અલ્યા આ તો શોથી તું આવ્યો એટલે આવું બે જાય તને તો પૂછાય જ ના, ઊંધું ઊંધું બોલી.
તો ગરમ મસાલો ગરમ શરીર ગરમ ગરમ રહે સાહેબ.
સોરી, ગરમ બે તું ખાતી ગરમ મસાલો ખાવા લેતા આવો.
ના ના, ઘેર જઈ લીધો.
ઉભો થા. તું શું વાપર્યું છે ને?
બરફ ગોળો ખાવા સાહેબ.
શું કહેવાય?
બરફ ગોળો.
ઠંડી બરફ પડો ખાતો તો બે છે તું બે આવા આવા ભણવા આવે છે.
ઓય ઠંડક મરે.
તું ઉભો થા. શું ખવાય?
સાહેબ મુર્ગો.
હા, અલ્યા એ
એટલે આ તો મુર્ગું કે છે.
આવું છે લે.
આપણે આપણે કોઈ કહેવું નથી.
બે લે, આવું આવું ખાવા નહીં, મુરઘું મુરઘું.
શું કે
તું ઉભો થા કેમ થા.
સાહેબ, મેથી લાડવા, મેથી લાડવા
શું કહેવાય? હા, એ સારે મેથી લાડવા. આ જોયો ખાલી હોશિયાર છોકરો.
સાહેબ મેથી લાડવા હારા આવે, ગરમ આવી રે.
સારા ગરમ આવે, ગરમ ખાવું પડે આપણે.
કડવા આવે પાછા.
કડવા આવે એટલે સાહેબ ને હારા ભાવે કે
સાહેબ હું રહી ગયો, હું રહી ગયો.
હા,
એને બીજો પ્રશ્ન પૂછો હેડો.
તને બીજું પૂછશે? બધાને એક જેવા પૂછો, બીજું તો શું પૂછું?
એ કે આસો તો હાલતા નહીં જવાબ મારા બેટા.
બધા આ તો સાહેબ આપણે ખોટા પાડ્યું.
બધા ઠોડ છે ખાલી, એમ તો એકલો હોશિયાર છે.
સાહેબે આપણા જેવા જ છે.
એના તમે એમ તો હોશિયાર ખબર છે? એમ તો એની ટ્યુશન જાય છે કે એટલે.
એ હા, એને જેવું જોવો એવું મળી રહેશે.
ટ્યુશન
ઓવે
હું કહેતો હતો કોઈ ટ્યુશન વધાવો ખાલી, એમ તો એકલો આવે છે.
હા,
તમારે બધાને ટ્યુશન આપવું છે?
આપણે જોખા ના જ છે, આપણે રખાડવા જોવે આપણે.
આપણે એટલે આપણે બધું આવડે જ છે કે તો
આપણે અમે આવડે જ છે મારે સાહેબ,
કેમ નહીં આપવું?
નદી નાવા જવું પડે.
અમે બધું આવડે, જીવ ના આવડતું.
હા, આ તો એમ તો ટ્યુશન આવે છે, હોશિયાર છે.
અમારે નદી નાવા જવું પડે.
એવું હોશિયાર
નદી નહીં નહીં તો કાળા ભડ થઈ ગયા તમે,
ના સાહેબ, એમ તો બરોબર તમારો અમારે તો ચાલશે.
એમ તો રાખો તો ટ્યુશનમાં.
જોવું જેવા થઈ ગયા. નહીં નહીં, હા,
તમે બીજા પ્રશ્ન પૂછજો સાહેબ. તમે વગર એમ તો નહીં આવતા કોઈ અમે.
પ્રશ્ન પૂછજો.
છોકરા રાવણને કોની મારે છે?
હું બોલું સાહેબ?
તમે બોલો સાહેબ.
કોની બોલાવશો? પેલો છોકરો એકલો ઉભો થા. રાહુલ બોલજી, ચમ રોવી લે?
સાહેબ રાવણ મું નતો માર્યો.
એટલે પણ તું શું મારે? ખાલી પૂછ્યું છે કોની મારે? બે જા, રોવા ના હોય, હું તો ગોડું જ લેતો તો. એટલે એ
સાહેબ તમે શું રોવરા સાહેબ?
બાબડા રોવરા તમે સાહેબ.
એટલે પણ શું ફોન કર્યું?
પણ સાહેબ એ જો બારી કઈ નેરો નહીં તમે
પણ એને ના મારે,
એનો તો સાહેબ તમે રોરાય
હજી ઘડી એકડી આવાજ નહીં સાહેબ, એ તો મારતો હે.
એટલે
એ ના મારે સાહેબ. રાવણ તો શિવ શાણી મર્યો ઠેઠ.
એટલે પણ હું એમ પૂછ્યું રાવણની કોની મારે? એની મારે શું કીધું તું મુએ?
પણ ના એને ના પૂછવરાય, પણ એને એનો છે.
પણ સાહેબ
તમે જોવો તો ખરા, એને ના ખબર પડે.
એમ ખબર ના પડે.
અને તમે એ મારે એવો લાગે છે તમે હાલ ટાઈમ કરે ઉભો કરે મારી
એટલે ગોળો શું હું એવું બોલ્યા કે કોની કોની મારે છે એમ પૂછ્યું મુએ. તું મારે એમ નહીં કીધું.
એ બાપડો કોઈ હા હા આમ થાપે ને મારે રાવણ ને મારતો હોય, તમે શું વિચારો સાહેબ?
બંધો, કોઈ ખબર પડતી નહીં, બોલ બોલ કરો, એકલા ઠોઠ જ છો
બધાને સાહેબ થોડ છે ને આપણને થોડ ખીસી શું કરવાનું?
મગજ ખોઈ જાતો
બધા. ઠોઠે ઠોઠે જ, કોઈ આવડતું જ નહીં. હા, એમ તો એ જેવો થઈ ગયો હવે પાવ ભેગો રહી તારી એમ ભેગું ના બે હેઠો બેલા એમ તા બાજુ તું આગળ આવ્યો.
ટાટો. આ ટ્યુશન વાળા ખરા કે?
આગળ નહીં બેહું, મારે તો હોય બેહું.
ટ્યુશન વાળો ખરો કે?
સાહેબ ટ્યુશન વાંચી વાલી જોઈ ખાલી તમે?
ઓવે પૈસા લીધી મહિને શર્ટ લઈ.
હા, એવું તો તો
ઓવે શર્ટ
હેડો, તે બધા ઠોઠ તો શું હવે શું કરું? તમે ગેમ રમવી છે?
એક ગેમ રમાડે સાહેબ.
ગેમ રમાડજો પેલી.
હા
હેડો, તમે પેલી ગેમ કહેતા હતી, રમાડી તમે
રમાડજો સાહેબ,
હા, રમાડો.
તમારે દે એક સાહેબ.
રમાડી નાખો.
ફરવા વાળી રમાડ્યું
ઓય
હવ
ને જે રીતના એક્શન કરશો?
આવી રીતે અલ્યા આવી ચકલી ના ઉડે લ્યા.
હા, એવી રીતના કરજે.
આવી
અરે ના,
ના ના, ઓમ રાખો, ઓમ રાખો, પેલો વાગે ના, ઓમ રાખો.
ચકલી ના ઉડે. ઓમ રાખો સાહેબ.
આ એમ આ એમ તો કરે, એવી રીતના કરજો.
કેવી રીતે?
બરોબર.
હા હા, એમ જ રાખો હેડો.
ચકલી ઉડે. વાહ વાહ. કાબર ઉડે.
ફર.
પાડો ઉડે.
ફર પાડો ઉડે
અલ્યા ના ઉડે.
અલ્યા,
સાહેબ. મન પોપટ લાવી સાહેબ
ના સાહેબ, આઉટ રાખો, આઉટ. અરે આવું.
આવ
મને
હા
બે જાઓ.
એમ રૂપિયા કેન્સલ હો, રૂપિયા ના બનાવે.
હા, બે બે.
રૂપિયા નહીં મળે. એ હવે જીતે.
સાહેબ. રાખો કે સાહેબ, મજા આવે છે. મને હું ઘેરથી આવું જ વિચારીને આવે કે સાહેબ આવું રમાડી મજા આવી જાય.
હા સાહેબ, એક વાર ભૂલ થાય સાહેબ.
હા, હું બે દાડામાં મમ્મી કહેજો.
મોર ઉડે.
ફર
પછી કબૂતર ઉડે.
ફર.
બે ઉડે.
એટલે બે તો ના ઉડે લ્યા. તમે હું
અલ્યા, બે
બે ઉડતી હે.
બે ધોવા દે.
તારા તુજ્યા કોઈ કોમનું નહીં સાહેબ.
આ તો રમત જ છે કે. બે ધોવા દે.
એકતા મારી ઇજ્જત કાઢી તું ત્યાં.
પણ સાહેબ, આમ તો સાચી વાત છે, આપણે દોડાવી દોડાય પાછી.
એમ દોડા પર ઉડે ના સુમિત.
હા, ઉડાડે તો ઉડે. બે બે ધોકા છોડે ના ઉડે,
ના ઉડે, ઉપર તો ના ઉડે કે.
ઉપર ના ઉડે, એ વાત સાચી.
હેડે ખરા,
હમ
હા,
હેડે ખરા.
બે તો ના ઉડે લે.
હવે હેડે ઓમ હેડે ક્યાં ઓમ.
હેડો, બધું ઉડાડી લેવા તો લેસન નાખી દો. હેડો.
આ તો મજા આવી ગયો.
લેશન સાહેબ, અંદર રહેવા દે સાહેબ.
ચાલો. ના, આ તો
હા
આ તો રહેવા દો.
કાલે જો પેલો પાટો બે વખત લખી લાવવાનું બધાને, બરોબર?
હા હા.
બરોબર.
બરોબર. અને બીજું લેસન.
એ ના છૂટી, ના છૂટી.
મજા આવી ગઈ.
અને આ તો ટંકોરાની વાત જોઈ રહ્યા હોય છે. કુ લેસન લખવા કાલ આબાદ હોય તો વાત ઉભા રહેતા નહીં, ઉડી શકો. કાલ આબાદ હવે તો ખોટી ખોટી એવા મારવું છે કે ભૂએ જવું તારો.
આ મારો બનાસકોઠો આ.